લખતર બાર એસોસિએશનના મંડળના હોદ્દેદારોની સર્વાનુમતે કરવામાં આવી વરણી. વીસ ડિસેમ્બર ગુજરાતમાં બાર એસોસિએશનના પ્રમુખો અને હોદ્દેદારો માટેની ચૂંટણી પ્રક્રિયા ઠેર ઠેર હાથ ધરવામાં આવી હતી, જેની સાથોસાથ લખતર બાર એસોસિએશનના મંડળની ચૂંટણી સંદર્ભે લખતર ખાતે બાર એસોસિએશનના હોદ્દેદારોની વરણી માટે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લખતર બાર એસોસિએશનની ચૂંટણી દરમિયાન દર વખત વખતે ઇલેક્શન નહીં પરંતુ સિલેક્શન કરી હોદ્દેદારોની વરણી કરાતી હોય છે. ત્યારે આ લખતર બાર એસોસિએશનના પ્રમુખ તરીકે હિતેન્દ્રસિંહ એમ ઝાલા, ઉપપ્રમુખ તરીકે ભરતભાઈ એચ વાળા, મહિલા ઉપપ્રમુખ તરીકે બીનાબેન આર ઓઢા, સેક્રેટરી તરીકે દલપતભાઈ કે ચવલિયા અને ખજાનચી તરીકે રણવીરસિંહ કે રાણા સર્વાનુમતે સિલેક્શન કરીને બાર એસોસિએશનના મંડળના હોદ્દેદારોની બિનહરીફ વરણી કરવામાં આવી હતી. જે બેઠકમાં લખતર બાર એસોસિએશનના સભ્યો હાજર રહ્યા હતા અને આ સિલેક્શન કરી સર્વાનુમતે હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી. વરણી થતાં હોદ્દેદારોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.